કે શાંતિ રાખજો તો પ્રોગ્રામ થશે, નહીં તો ધાબર.
હે ચાલો પતંગ લાયા.
દહ
શું દસ હાડે લે ઉતરણ થાતી છે બુડા? શું દસ પતંગ હાડે?
હું એસી પતંગ લાયો, એસી.
હે અલ્યા બુડા, પેલો એસી લાયા તો દસ ની વાત કરે.
લ્યા દહે તો કાપવાના હોય બધા આપણે.
અલ્યા કશું નહીં, આ બધા આપણે એવું છે દોડી વાત કરે, હાઈ ફાઈ લાવી છે.
લ્યા દોરી મેં હજાર વાળી લાવી છે.
લે ભલા હજાર વાળા લ્યા વાત કરે.
લ્યા ચાઇનાની ગેરંટી આલી મોજીએ.
મારા બારસો રૂપિયા ફિરકી ગયો લઈને ઉઠી ઉઠીને હેડી ગયો. બોલ શું કરવાનું કે શું કયો હતો આવો ખબર જ નહીં યાર.
કોણ ઉઠી ગયો? કયો સોર છે લ્યા? હે ભાડા તો લઈ ગયો.
શું બુડા?
ના ભાઈ, હું નહીં લઈ ગયો.
અલા ભાઈ તું લઈ ગયો? આ શું કરો? લે લઈ જા કે મારે નહીં જોતો.
ઉતરે તો ખરાબ છે લે.
લાવજે બધું ડફો.
એટલે આપણે ઊંધી થઈ આવો.
હેટ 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 જલેબી લાવજે.
આપડા બરસા એ દૂરો તોડી નાખ્યો.
બધું બધું. અલા અલા ચિયાનું છે? લે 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 બાજુ.
તમારા લ્યા
અલા એ આ છે ભૂંગળ્યું છે લે.
હે
હે હે
એટલે પતંગ કાં પડ્યું? એટલે શ્રવણભાઈ આવવાના હતા.
અલે આબાના છે આપણે આઈ જાય લગભગ. કેમ તૈયારી છે?
યાર તૈયાર છે અને ઊંધી મગાવી દઉં ફિરકી બધો
ચાર મને ફોન કર્યો હતો. ઓવે હવે બધું લઈને આવે, ફિરકી ફિરકી બધું. હા આયા ના જે મને દરવાજો ખખડાવી લગભગ આવી ગયો.
આયા આયા
એ ચોથી આયા.
ઓ, કેમ છો?
શું એમ એમ આયેલા તમે? ફિરકી કેમ લઈને આયા?
હેપી
ફિરકી યાર લાવી દી પડે.
કૂતરું લઈને જતું રહ્યું મારે.
અલ્યા શું વાત કરે તું?
અરે યાર,
એટલે પતંગ તો લાવો તો ફિરકી ના પડી ઘણી.
પતંગ નથી, સ્ટાર બાર ખાવી.
ના યાર ઊંધિયું ના લાવે.
અલ્યા શું સ્ટાર ને બાર લઈને આવ્યો બધું?
ઊંધિયું
ઊંધિયું નહીં, સ્ટાર પર રૂપિયા પતાવી દીધું આપણે.
અલ્યા સ્ટાર હું
ઊંધિયું લાવવાનું. આ પેલા પતંગ મારા છે. ક્યાંથી લાયા?
હું યાર મારા હે
હા
એટલે મારા છે.
ત્યાંથી પણ મોટા તું લાવ્યો યાર.
એટલે ચોર
હવે ચડાવ્યું નહીં યાર, લઈને અત્યારે.
ચોર લાયા.
ચોરે નહીં પડ્યા છે એમને.
આ શાના ભૂંગળા ખાલી બેઠા છો કોદમ ભૂંગળા?
આમાં
આ તો ઉતરે ખરાબ.
હે
ભૂંગળાના દાડા છે,
અમારે કૂતરા લઈ ગયા.
આ શાના બેઠા છો?
ભૂંગળાના દાડા છે આજકાલ તો.
શાના ભૂંગળા ના એટલે કૂતરા લઈ ગયા મારે બધું.
તારે આ તો ભૂંગળા લાયા છું હમણે પાંચસો રૂપિયાના વાત કરો કે જેવા તેવા લાયા છે.
એટલે સોનાના પતંગ મળી ગયા આપણા.
વાદરી વિવાઈ જાય તમને.
ઈ શું છે?
આ કાળી છે.
કાળી ને બાલ થઈ લ્યા તો.
અરે બરેલી મંડા છે.
એટલે આ કાળી કાળી ભાઈ કાળી ભાઈ.
એટલે વાદળાના બાલ છે.
ના ભાઈ, બરેલી મંડા છે.
હે જોજે લે કેમ હારું આટલું જાડું તો હારું ના.
બાલ છે, બાલ છે. આ એટલે પાડાના બાલ છે.
અલ્યા અલ્યા તું બુડા જોઈ નહીં કઈ દોરી છે, દોરી એવું હોય દોરી.
ના દોરી આ ચી કંપની છે?
હે આ યાર કંપની પાંડા સાહેબ છે ને.
પાંડા બરેલી.
હા યા અલ્યા તું બુડા તને કઈ ખબર પડતી છે નહીં આમ તો.
અલ્યા વાદળાના બાલ. પેલા પાડાના બાલ આવે ખબર છે નેચે?
આમાં આમાં આપણે દોરી દોરી.
ચો છે?
આ લૂટે ભાઈ. અરે અરે આ લૂટે આપણે લૂટે.
હે આ મારી ફિરકી છે.
એ ભાઈ આ શું કર્યું તે? એ લાય.
અલ્યા મારી છે.
અલ્યા તો ભાઈ દોડી લાય લ્યા.
દોરી કેમ લૂંટેલા?
અલ્યા પૈસા તો આજે તું તારો એટલે પૈસા આલ જરા દોડી રાખો ના તું તાર.
વાત આવ્યો જો આપણે પેલી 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 ફિરકી લાય આપણો કલર. પેલી ફિરકી લાય આપણો કલર.
અલ્યા શું બુડા એ
આ ભાઈ રહેવા દો ને, ગરીબ માણસો લૂંટવા દો યાર.
અરે અલા
છોકરા ચડાવે યાર, એવું ના હોય. આવું યાર, આવું કર્યું તમે.
હે અલા પેલા કે દોડી
હે સરી સોડી પાછી હો.
પણ જવા દો, જવા દો યાર.
ઉતરો ખરાબ કરાવો તમે હો.
લે પકડ કેમ કર.
મારા પતંગ ચડાવવું છે. જો આ પછી ચાઇનાનું રેડી.
એ
કમ્પ્લીટ કમ્પ્લીટ આવું
દોરી લાય, દોરી લાય, ઉલાલ લે તું.
એ શેટો લાઈ જા શેટો.
ઉલા લે.
લાળી કઈ લાળી.
ઊભા મેલા હજુ તો.
આ ભાઈ પેલી કૂતરું દોરી લઈ ગયું ખબર હો?
ઓ લુકાને તોણેલા.
દોરી કૂતરું લઈ ગયું ખબર?
ઓલે બડા
લાયો આ પતંગ તોડી નાખી દઉં. તું જતા તું
અરે
કટકો ભરેલું છે.
જતા તું જતા.
મને આ દોરી મળી છે, મારી દોરી લાગે છે બહુ જાડી છે.
આ તો યાર, આ તો જાડી છે પણ પતંગ પતંગ હારા કાપતા.
અલ્યા નેટ છૂટીને લાવ્યો. આપણે કાપે આ દોરી છે ને, મને ચગાવવાનું પતંગ દોરી છે યાર, તો કેવી હોય
આપણે ચગાવો ચગાવો. અલ્યા બુડા, હું લઈને આયા તું આ બધું આવી યાર. આ તો પણ સીધું રાત જ નહીં.
તમે મારી વાત તો વાપરતા નથી.
આ ચાઇના કંપની યાર.
એવું છે?
તમે મારી વાત તો વાપરતા નથી.
હા
હા
મારી વાત વાપરતા નથી.
હા હા,
પકડ તું.
બોલો બોલો બોલો.
શું બોલો?
આ પતંગ યાર તૂટી ગઈ
આ તો કૂતરું ખાઈ ગયેલું હે.
તો તો ફાડી નાખી દે બરાબર. ના ના યાર, આ પતંગ ફાડાઈ યાર, પટ્ટી મારે ચડી જાય યાર.
પાંચ રૂપિયા છે.
તો પાંચ રૂપિયા લાવો, બીજી પતંગ લઈ આવીએ.
એમ નહીં, પટ્ટી માર ચડી જાય, પાંચ મિનિટ જરૂર નહીં ઓમો.
આપણે આ દોરી લાવ્યો ને,
પટ્ટી લાવવા પાંચ રૂપિયા જોયું ના જોયું
પટ્ટી તો વાકણ પડી યાર, ચોકણ જો ગોતી લે યાર.
તો તો છે ને
સેજ ને.
આ દોરી કમ નહીં આવે.
ઓમાય ઓમાય, આટલે આટલે આટલે
ક્યાં છે?
એલા અસર ખેંચ્યું પતંગ છે.
એટલે ભાઈ કીધું ટેસ્ટ છે. આ ખેંચી
એટલે મને લંગર નાખવા જાય હવે. આ લંગર નથી નાખું તો હે કોણ લંગર નાખું?
ઓય, ક્યાંથી આવી લંગર?
હા લંગર નાખું છે, લંગર નાખું મારે
કેમ ભાઈ?
આ ગયું.
ઉતરાણ છે.
આમ ભાઈ, અમારા ધાબા પર આવીને લંગર નાખવાનો મતલબ શું યાર?
કોણ કે તમારે ટાબો?
અમારું યાર.
આ લંગર નાખું મારે છે.
ના યાર, એ
અલા પેલું કેમ એટલું કમાઈ ગયું? લેવા દેવા નહીં યાર.
અલ્યા યાર, શું કરે યાર તું યાર?
અલ્યા દોરી નવી આવી.
ઓ ક્યાં
લાયું લાયું પકડ્યું.
કેમ એનું એનું આ લે વાત પડતું.
મારું તો લીધું.
ના, ચેતનની પતંગ
બીજું આ જાનુ છે.
હા ખરું જાનું ચડાવે આપણે પતંગ ના હોય.
હે જાનુ નું ઓવે તો અરે શરણભાઈ બોલાય.
અલ્યા એલા
શરણભાઈ, શરણભાઈ આમ આવો ને.
ના, હવે મારે ઊંધિયું ઊંધિયું લેતા આવું, ઊંધિયું ઊંધિયું લઈને આવું.
અલ્યા શું?
ઊંધિયું જલેબી જાનું શું હું ઊંધિયું ઊંધિયું લઈને આવું.
અલ્યા જાનુ નું આવ્યું. આ જાનુ નું લાગે.
અલ્યા બુડા, ઊંધિયું તારા નહીં ખાવું, હજી વાર છે.
ચીકી લાવું, ચીકી ચીકી લાવું, ચીકી લાવું.
હા
ચીકી હા હા લાવો.
ચીકી આ તલવાળી હો, તલવાળી.
આવે
હો
આમ તો ભાઈ શાંતિ.
આવો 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 આવો.
ઓ મારા મિત્ર, મારા પરમ મિત્ર છે યાર તમે તો.
અલ્યા શું ભૂડું તમે તો મોણો છો ભાઈ.
તો એટલે ફોન તો યાર લાગે યાર, ચમ ના લાગે?
અલ્યા ફોન તો તમારો લાગતો જ નહીં.
અરે લાગે ભાઈ,
ચોવીસ કલાક ફોન ચાલુ હોય લે.
હા એટલે ક્ષેત્રની બહાર આવે.
શું ના લાગે યાર.
ક્ષેત્રની બહાર ના હોય, અમે તો મુંબઈ રહેશે યાર.
તમે તો સિટીમાં રહેવા વાળા, ક્ષેત્રની બહાર ક્યાંથી આવતો
શું ક્ષેત્રની બહાર?
તો ક્ષેત્ર બાર કેમ આવતી છે?
છે?
એ તો વાત ગામડામાં તમે રહે ને પડી ગયા છો. હડો પેલો મારે ફિરકી લાય બતાવો. હડો, આ શું તમે આ બધું લઈને કરો?
પણ તમારું પતંગ તો ભાલ્યું જ નહીં.
મારા પતંગ નહીં ભાલ્યું?
હા ના,
કોઈને નહીં દેખાતા, ખાલી આપણે ફિરકી એકલી જ ચડાવેલી છે. હડો
એવું છે.
આ વાત તમે તમે ઓટોમેટિક લાયા કહો.
હડો બતાવો. હડો ઈ ઈ તારી બતાવો. હડો મારી બતાવો.
હે
હડો
એ જ બતાવો.
આ થોડી છે ને કેની છે?
છે કેમેરો છે હીરો.
એટલે ઓટોમેટિક પતંગ કપત બધું બતાડે.
હા હા, કેમેરો.
રેકોર્ડિંગ જાય તમારે, રેકોર્ડિંગ
હોવે હોવે.
આ આ બધું છે, આ બધું
કરો થોડું.
આરા બધા દોરા છે. અરે આ બધા ને બધા દોરા છે બધા ચાઇના.
આ ચાઇના
ચાઇના નહીં લે ભાઈ, ચાઇના ચોથી લાવવાનું હોય હવે.
તો તો
અને તો
આ તો બધું દેશી છે દોરી.
તો લાગે છે એવું.
ચાઇના દોરી યાર ના વપરાય યાર, બધા પક્ષી મરી જાય યાર. તમે તો યાર ગોડા છો યાર.
એવું છે, પણ હું કેમ કરું, એક મિનિટ આલુ ને સામો વાત
ક્યાં તો હાલે સોરે નહીં.
એટલે આમાં બધા મુંબઈ નથી યાર.
અલ્યા વાહ વાહ, તો કમ્પ્લીટ દેખાય છે.
આ ને દોરી આપણી ઈચ્છા થઈ જ ના પોર હજી.
હા,
શી કંપની છે? સંસ્કાર.
સંસ્કાર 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 છે એમ હોય.
સંસ્કાર
એવું છે, એવું છે.
હા, બધા ઓટોમેટિક પતંગ ચાલે છે.
એટલે મને સોટીની બીક લાગે.
જો છોટી થી ચો બીવો લ્યા તમે. હેડો, આ તો ઓટોમેટિક કપાય જાય.
અરે આ તો ઉપર પડશે તો
હેડો, અને આ રહ્યું ઢોકવાનું છે.
એવું છે.
વરસાદ બરસાદ આવે ને તો ઢોકવાનું છે.
હું મને વાત હું દિલીપ ભાઈ દોરી સોરો કહેતો ને હો, સોનો મનો દોરી લાવું છું.
હા, ભાઈ, તમે તમે જોયું છે ને આ રહ્યું? કેવું છે? કમ્પ્લીટ છે? અલા ભાઈ, તું લ્યા ભાઈ, અલા તમે તો લ્યા ગોમડાના હવા નવા જ રહ્યા લ્યા.
બસ બસ બસ, ના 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 ના, થોડીક તો વાત કરે દિલીપભાઈ.
લેવી પડે. ભાઈ
ગોમડા હવા નવા
નહીં
બંધ શું
લ્યા.
લાયા
કમાવે? ભાઈ બંધ શું કમાવે?
હા, આપણે શું
તો
વાત કરે છે બુડા.
શેડો કાઢ્યો હોય તમે એટલે ગોમડા સોર ના સોર રહ્યા લ્યા. શું તમે તો પતંગ લૂંટવાનો હવે ભૂલો લ્યા તમે.
ચો સોર સર પાડતા દીધું તો મને પણ દોરી લાયા
અરે પટ્યું શું લેવા મારા છે?
હા યાર, આવું ને
ઓછીઓ ઉડી હેડતો તો પાથરો.
બધું ઉંમર તો ફસાઈ જાય યાર. મશીન છે આ તો બહુ ભારે.
બસ બસ લે, આમ ભાઈબંધ ભાઈ પાસે ના બાકી
તારે હળો, બેહો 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 બેહો.
ના ના, પણ થોડી પડે જા થોડી.
ભાઈબંધ ભાઈ બુડા, તું એ શું ગોડો થઈ જાય છે?
બે બે
તું એ ગોડો શું થઈ જાય છે?
એટલે તમે પણ આમ
બુડા હજી કમ્પ્લીટ મોણા છે શું?
હજી એવા ને એવા રહ્યા તમે. એટલે ગામડા મારે હેડો, તમે સુધરી જો તારા આ દોરડા લૂંટો લ્યા.
ચો એવા ને એવા ચો.
ચલો, નેટ નેટ લાઈન ફિટ કર્યા છે.
અરે તો પેલો ઢાબા ઉપર ચડાવો અમને.
એટલે શું તો તો
તા આ શું છે? ઢાબુ છે તાર્યું?
હે ઢાબુ છે એટલે આ છેતર છે મારા મને આ તો
તા શું છે તમને તો લ્યા? એટલે આ ગોડા ગોડા ચીરી લડે.
અને પણ તમે રહો છો હાલ
બોલે આવી.
હું તો મુંબઈ રહું છું.
એવું તો પણ તારે આ બધું ખરી ગયું છે ને મુંબઈમાં મુંબઈમાં તમે મરી જાઓ, બીજું કોઈ નહીં.
હા તાર. અરે એટલે મુંબઈ નું આ બધું હોય પેલા રહેવાયેલું છે ભાઈ વિંચંગભાઈ ને યાર.
આ તો લે ઊંઝે ભાઈ
અરે આપણે મેં શું કરું છું, આનું તો પડશે ને ત્યાં મારી.
આ વિંચંગભાઈ રહેવાયેલું છે, હાસવતા જ નહીં.
પણ એ તો સારા સિમેન્ટ ભરે વાત કરાય.
એટલે કરવું પડે, આલીન જાત કરવું પડે બધું.
પાડા દર મહિને પકડાવા પડે, બેંકમાં નાખો પડો.
અલ્યા પછી તો શું કહેવાય, પેલા મુકેશભાઈ ને આલ્યો તો કોન્ટ્રાક્ટ શું કર્યા તો ખરી ગયું બધું. મુકેશભાઈ ને આવવા જઈને વાત આવે.
અલ્યા
જય માતાજી મિત્રો.
મુકેશભાઈ, અલા ભાઈ આવો આવો
આવો આવો, ઘણી મહેફિલ છે બધી.
એટલે દિલીપભાઈ આ મુંબઈ થી આજે.
ભાઈ,
રામ રામ રામ.
આ દિલીપભાઈ આયા મુડભાઈ.
મજા.
કેવું?
શિહોરી પીધો કંબોઈ ચોકડીએ પીધો, શિહોરી પીધો કંબોઈ ચોકડીએ પીધો રે, અમે તો નાયતાના હોળે આડો પડીને.